visavadar ના ધારાસભ્ય Gopal Italia અવારનવાર અનેક મુદ્દાને લઈને મેદાનમાં આવ્યા છે. થોડા દિવસ પહેલા આપણે એમનો એક મુદ્દો જોયો હતો કે જે દીકરીઓના લગ્ન જે અઢાર વર્ષે કરવામાં આવે છે તે મુદ્દાને લઈને તેઓ મેદાનમાં આવ્યા હતા, મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી અને જે લગ્નની ઉંમર છે તે એકવીસ વર્ષ કરવાની વાત કરી હતી. અને એ પછી ઘણા બધા સવાલ એમના ઉપર ઉઠ્યા કે કેમ Gopal Italia આવું કહી રહ્યા છે અને એમની સામે વિરોધ પણ થયો હતો. પણ હવે જ્યારે આખો મુદ્દો સામે આવ્યો અને આખું એમણે એક તર્ક સમજાવ્યું છે અને એમની જ સામે એમણે કાયદાની સામે પણ સવાલ ઉઠાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gopal Italia કે જે ચાર પાનાનો એક પત્ર લઈને ગયા અને મુખ્યમંત્રીને રજૂઆત કરી કે જે દીકરીઓની જે લગ્નની ઉંમર અઢાર વર્ષ છે એમને એકવીસ વર્ષ કરવામાં આવે, અને એ પછી ઘણા બધા લોકોએ તર્ક વિતર્ક પણ સામે રાખ્યા અને એ પછી એમણે આજે જઈને જવાબ આપ્યો છે અને કાયદાની સામે એમણે સવાલ ઉઠાવ્યા છે. સૌથી પહેલા તો એમણે જે ફેસબુક પોસ્ટ કરી છે, લોકોને જે સમજાવ્યું છે તેમની વાત કરીએ. સૌથી પહેલા તો જે Gopal Italia છે એમણે સીધો જ સવાલ એ કર્યો છે કે લગ્નની ઉંમર એટલે કઈ ઉંમર, શારીરિક, કાયદાકીય કે પછી માનસિક? સવાલ એમણે સીધો લોકોને પૂછ્યો છે. ભારતના બંધારણ પ્રમાણે અઢાર વર્ષે દીકરી લગ્ન કરી શકે છે, પણ બંધારણ પ્રમાણે દીકરી અઢાર વર્ષે ગામની સરપંચ નથી બની શકતી. સવાલ અહીંયા એમણે કાયદાની સામે કર્યો છે કે જે દીકરી અઢાર વર્ષે લગ્ન કરી પોતાના જીવનનો ફેસલો કરી શકે છે તો એ સરપંચ કેમ નથી બની શકતી? કેમ આ બધા નિયમો અલગ છે? એમણે વિદ્વાનોને પણ સવાલ કર્યા છે. હવે વાત આવે છે દીકરીની લગ્નની ઉંમર મર્યાદા અઢાર વર્ષથી વધારીને એકવીસ વર્ષ કરવામાં આવે એવી રજૂઆત મેં થોડાક દિવસ પહેલા કરી. મારી રજૂઆત કર્યા બાદ ઘણા લોકોને ગમ્યું ન હતું. બંધારણનું નામ વટાવીને પોતાના વ્યક્તિગત એજન્ડાઓ લઈને નીકળેલા અનેક વ્યક્તિઓએ સામાન્ય માણસને સાચા લાગે એવા ભયંકર કૃતર્કો રજૂ કર્યા. હવે જેટલા પણ લોકોએ સવાલ કર્યા હતા એમના જવાબ અત્યારે Gopal Italiaએ આપ્યા છે. કૃતક નંબર એક, ભારતના બંધારણ પ્રમાણે દીકરીને અઢાર વર્ષે પોતાના મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવાનો હક મળેલ છે, માટે છોકરી અઢાર વર્ષે મનપસંદ છોકરા સાથે લગ્ન કરી શકે છે. આવો કોઈક એમણે સવાલ કર્યો, જવાબ આપ્યો છે Gopal Italiaએ કે જે બંધારણ છોકરીને અઢાર વર્ષે લગ્ન કરવાની આઝાદી આપે છે તે બંધારણ છોકરાને કેમ એકવીસ વર્ષે લગ્ન કરવાની છૂટ આપે છે? કેમ બંનેમાં વિભિન્નતા જોવા મળી રહી છે? કેમ દીકરા અને દીકરીમાં આટલો ભેદભાવ રાખવામાં આવે છે? તે પણ એમણે સવાલ કર્યો છે. છોકરી અઢાર વર્ષે લગ્ન કરી શકે તો છોકરો કેમ નહીં? અથવા છોકરાના લગ્ન એકવીસ વર્ષે થતા હોય તો છોકરીના અઢાર વર્ષે કેમ? સવાલનો એમણે જવાબ એ લોકોને પણ આપ્યો છે કે કેમ આટલી અલગ અલગ વિભિન્નતા રાખવામાં આવી છે? કેમ બંનેમાં ભેદભાવ છે? કેમ છોકરી કરી શકે છે તો છોકરો નથી કરી શકતો? કારણ કે જ્યારે સ્વતંત્રતા બધાને મળી છે, બધાને બધા અધિકાર મળ્યા છે, તો પછી આટલો ભેદભાવ કેમ? એ પણ એમણે સવાલ કર્યો છે. જે છોકરી અઢાર વર્ષે મતદાન કરી શકે છે તો પછી અઢાર વર્ષે લગ્ન કેમ ન કરી શકે? Gopal Italiaને મત આપનાર છોકરી પણ અઢાર વર્ષની હશે તો અઢાર વર્ષે સરકાર બનાવી શકે વ્યક્તિ લગ્ન કેમ ન કરી શકે?
કૃતક નંબર બે નો જવાબ છે, બંધારણ પ્રમાણે જે છોકરી અઢાર વર્ષે મતદાન કરી શકે તે છોકરી અઢાર વર્ષે વિધાનસભા કે લોકસભાની ચૂંટણી લડી શકતી નથી. એટલે કે અઢાર વર્ષે ગોપાલ ઇટાલિયાને મત આપવાનો અધિકાર છે, પણ અઢાર વર્ષની ઉંમરે પોતે ચૂંટણીમાં ઊભા રહેવાની બંધારણીય લાયકાત ધરાવતી નથી. આ જવાબ છે. અને સાથે એમણે કહ્યું છે કે બંધારણ પ્રમાણે જે છોકરી અઢાર વર્ષે મત આપી શકે એ છોકરી અઢાર વર્ષે ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી નથી લડી શકતી. એટલે કે બંધારણ પ્રમાણે છોકરી અઢાર વર્ષે પોતાના જીવનભરનો અત્યંત મહત્વનો લગ્ન નિર્ણય કરી શકે, પણ પાંચ વર્ષ પૂરતા સરપંચ નથી બની શકતી. બંધારણ પ્રમાણે જે છોકરો અઢાર વર્ષે મત આપીને કેન્દ્ર અને રાજ્યમાં સરકાર બનાવી શકે, પરંતુ અઢાર વર્ષે પોતે લગ્ન નથી કરી શકતો. એટલે સવાલ એમણે અહીંયા એ કર્યો છે કે જે છોકરી છે એ પોતાના લગ્નનો નિર્ણય અઢાર વર્ષે કરી શકે છે, પરંતુ સરકારમાં એમને ક્યાંય જ સ્થાન નથી આપવામાં આવતું. જો એમને સરપંચ બનવું હોય તો ઉંમર વધારી દેવામાં આવી છે. તો પછી આ આખી જિંદગીનો સવાલ છે, આખી જિંદગીનો ફેંસલો એક છોકરી કરી શકે છે, તો પછી આગળનો ફેંસલો કેમ કરવામાં નથી આવતો? એટલે સવાલ અહીંયા Gopal Italia છે વિદ્વાનોને પણ પૂછી રહ્યા છે, કાયદાની સામે સવાલ પણ કરી રહ્યા છે કે કેમ ભેદભાવ? જે પોતાનું આખું લગ્ન જીવન ચલાવી શકે છે તો પછી સરપંચ પદે કેમ નથી બેસી શકતી? હવે એમણે થોડા ઘણા પોઈન્ટ પણ રાખ્યા છે કે સરળતાથી સમજીએ તો કોઈ છોકરી માટે લગ્નની ઉંમર અઢાર વર્ષ છે, મત આપવાની ઉંમર અઢાર વર્ષ છે, સરપંચની ચૂંટણી જો એ છોકરીને લડવી હોય તો એમને એકવીસ વર્ષ આપવામાં આવે છે, વિધાનસભા કે લોકસભાની ચૂંટણી લડવાની ઉંમર એમને પચીસ વર્ષ છે, રાજ્યસભાની ચૂંટણી લડવાની ઉંમર ત્રીસ વર્ષ છે. અહીંયા કોઈ છોકરી કે છોકરા માટે ભેદભાવ નથી, પણ એમણે જે સવાલ ઉઠાવ્યા છે એ ખૂબ સમજવા જેવા છે. મત આપવાની ઉંમર છોકરા માટે અઢાર વર્ષ છે, બંને માટે સેમ છે. લગ્ન કરવાની ઉંમર એકવીસ વર્ષ છે છોકરાની, જ્યાં છોકરીને અઢાર વર્ષ આપવામાં આવે છે. જો કોઈ છોકરાએ સરપંચ માટે ઉમેદવારી પત્ર ભરવું હોય, સરપંચ બનવા માટે એમને લડવું હોય તો એમની ઉંમર એકવીસ છે, જે બંને માટે સરખી છે, છોકરા અને છોકરી માટે. વિધાનસભા કે લોકસભાની ચૂંટણી લડવાની ઉંમર પચીસ છે. જો છોકરો કે છોકરી કોઈને વિધાનસભામાં ઊભું રહેવું છે, એમને ધારાસભ્ય બનવું છે, તો એમની ઉંમર પચીસ વર્ષ હોવી જોઈએ. રાજ્યસભાની ચૂંટણી લડવાની ઉંમર ત્રીસ વર્ષ છે. જો એમને રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારી કરવી હોય અને રાજ્યસભાના સાંસદ બનવું હોય તો એમની ઉંમર ત્રીસ વર્ષ છે. એટલે ભેદભાવ કેમ આટલો છે એમને લઈને એમણે સવાલ કર્યા છે. આપણી રીતે અર્થઘટનમાં કાઢીએ તો એવું થાય કે બંધારણ પ્રમાણે અઢાર વર્ષે એ શારીરિક ઉંમર છે, જ્યારે પચીસ વર્ષે બૌદ્ધિક ઉંમર છે. બંધારણ પોતે પણ શારીરિક અને બૌદ્ધિક ઉંમર વચ્ચેનો ફરક સમજે છે, અથવા તો બંધારણ પોતે પ્રાથમિક પુખ્ત ઉંમર અને બૌદ્ધિક ઉંમરનો ભેદ રાખે છે. એટલે સવાલ એમણે કાયદા ઉપર કર્યા છે.
જે છોકરી અઢાર વર્ષની ઉંમરે કેન્દ્ર કે રાજ્યની સરકાર બનાવી શકે છે તે છોકરી કેન્દ્ર કે રાજ્યની સરકારમાં સભ્ય નથી બની શકતી. ધારાસભ્ય કે સાંસદ સભ્ય માત્ર પાંચ વર્ષ પૂરતા હોય છે, તો પણ અઢાર વર્ષની ઉંમરે પાંચ વર્ષ પૂરતા ધારાસભ્ય ન બની શકાતું બની શકાતું નથી, તો આખી જિંદગીનો નિર્ણય કઈ રીતે છોકરી લઈ શકે છે? એમણે સવાલ ઊભો કર્યો છે, કારણ કે થોડા સમય પહેલા જે પત્ર લખ્યો તો કહ્યું હતું કે અઢાર વર્ષને પરંતુ એકવીસ વર્ષ પણ છોકરીની થવી જોઈએ લગ્ન બાબતે. એટલે સવાલ અહીંયા એ કર્યો છે કે અઢાર વર્ષે જો આ છોકરી લગ્નનો નિર્ણય કરી શકતી હોય તો પછી આમાં કેમ એમને કંઈ સ્થાન આપવામાં નથી આવતું? સોશિયલ મીડિયામાં બીજા પણ કૃતકો જે લોકોએ સવાલ કર્યા છે તેમને પણ જવાબ આપ્યો છે. સવાલ એક છે કે જે બંધારણ છોકરીઓને અઢાર વર્ષે લગ્ન જેવો અત્યંત મહત્વનો નિર્ણય કરવાનો અધિકાર આપે છે, એ જ બંધારણ ધારાસભાની ચૂંટણી લડવાનો હક કેમ નથી આપતું? સવાલ નંબર બે, જે બંધારણ છોકરાઓને એકવીસ વર્ષે લગ્ન જેવો ગંભીર નિર્ણય કરવાનો હક આપે છે એ બંધારણ છોકરાને એકવીસ વર્ષે સંસદની ચૂંટણી લડવાનો હક કેમ નથી આપતું? સવાલ ત્રણ, જે બંધારણ અઢાર વર્ષે કેન્દ્રની કે રાજ્યની સરકાર બનાવવાનો હક આપે છે એ જ બંધારણ અઢાર વર્ષના વ્યક્તિને લોકસભા કે રાજ્યસભાનો સભ્ય બનાવવાનો હક કેમ નથી આપતું? સવાલ એણે ચોથો પૂછ્યો છે, દીકરીઓ માટે મત આપવાની અને લગ્ન કરવાની ઉંમર અઢાર વર્ષ ભલે હોય, પરંતુ મત દર પાંચ વર્ષે આપી શકાય છે, પણ લગ્ન દર પાંચ વર્ષે કરી શકાય? સવાલ એટલે કર્યો છે કે જો કોઈ દીકરી લગ્ન અઢાર વર્ષે કરે છે, પછી એમને થોડી વધારે ખબર પડે છે કે આ બધું એમનાથી નથી થતું, તો પછી એ દર બીજા પાંચ વર્ષે લગ્ન નથી કરી શકતી. કારણ કે જ્યારે છોકરી પુખ્ત વયની બનતી જાય છે એટલે એક ઉંમર એમણે કીધું છે કે એકવીસ વર્ષે જો લગ્ન કરાવે તો છોકરીને વધારે સમજણ પડે. પણ આપણા જે બંધારણમાં અઢાર વર્ષ કીધા છે એટલે કે અઢાર વર્ષની થાય પછી ઘણા બધા મા બાપ એવા છે કે જે લગ્ન કરાવી દે છે, ઘણી બધી દીકરીઓ ભાગી જાય છે, ભાગવાની બીકે ઘણા બધા મા બાપ લગ્ન પણ કરાવી શકતા હોય છે. પણ જ્યારે આ બધું ભેગું થાય છે ત્યારે સવાલ એ કરી રહ્યા છે કે બધી જ વસ્તુ દર પાંચ વર્ષે શક્ય છે, પરંતુ દર પાંચ વર્ષે લગ્ન શક્ય નથી, તો દીકરીની ઉંમર જે અઢાર વર્ષ છે લગ્ન કરવાની વધારીને એકવીસ વર્ષ કરવામાં આવે જેથી દીકરી વધારે સમજણી થાય. આવા બધા સવાલ એમણે કીધા છે. આ સાથે જ એમણે લખ્યું છે કે દીકરા અને દીકરીની લગ્ન લીગલ ઉંમર વચ્ચે તફાવત છે, તેમજ મત આપવાની અને ચૂંટણી લડવાની ઉંમરમાં પણ તફાવત છે. લોકસભા અને રાજ્યસભાના સભ્ય બનવાની ઉંમરમાં પણ તફાવત છે. તો ભારતમાં બંધારણ અલગ અલગ બાબત માટે અલગ અલગ ઉંમર તફાવત રાખવાનું કારણ શું? છેલ્લે એને તમામને એક સંદેશ એ પણ આપ્યો છે અને ધ્યાન પણ કેન્દ્રિત કર્યું છે, પાંચ વર્ષ પૂરતા ગામના સરપંચ બનવાની બંધારણીય લાયકાત નથી, પણ લગ્ન કરી શકાશે એવી ખોટી રીતે બંધારણનો હવાલો આપીને ગમે તેવા વાહિયાત કુતર્કો કરનાર એજન્ડાધારીઓની મેલી નજરથી ગુજરાતની ભોળી દીકરીઓને ભગવાન બચાવે એવી પ્રાર્થના.
હવે અહીંયા એમણે કાયદાની સામે પણ બાહો ચડાવી છે, સવાલ કર્યા છે, પણ જે અત્યારે એક તટસ્થતા રૂપે એમણે એક આ ફેસબુક પોસ્ટ કરી છે, લોકોને સમજાવ્યું છે, બંધારણની સામે સવાલ કર્યા છે, જે ચૂંટણી માટેના હોય કે લગ્ન જીવન બાબતના હોય, બધું જ ભેગું કરીને Gopal Italia એક સંદેશ લોકોને આપ્યો છે. તેમને લઈને આપ શું માનો છો? તમને શું લાગે છે, Gopal Italiaમાં સાચા છે કે ખોટા? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.